નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી ન્યૂઝમાં. તો હવે મિત્રો વાત કરીએ આવનારા 2000 રૂપિયાના પીએમ કિસાન યોજનાની હપ્તાને લઈને. હવે મિત્રો વાત કરીએ દિવાળી પછી કે ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો હવે મિત્રો દરેક ખેડૂતો માટે એક ખુશખબરી જાહેર થવા જઈ રહી છે. હવે મિત્રો વાત કરવાના છીએ આવનારા રૂપિયા 21નો પીએમ કિસાન યોજનાનો હપ્તો. હવે મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ તો કે હપ્તો કેટલા રૂપિયામાં આવશે અને કઈ તારીખ સુધીમાં આવશે. તો મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ તો કે જે નવા કૃષિમંત્રી છે એ ખેડૂતોને શું ભેટ આપશે અને 2000 જે છે તે એની જગ્યાએ બીજો હપ્તો વધારશે કે નહીં, એના વિશેની આપણે સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોમાં કરવાના છીએ. હવે મિત્રો વાત કરશું કર્મચારીઓ કે જે સરકારી કામો કરે છે, સરકારી કર્મચારીઓને રૂપિયા 2000થી વધારે 78,000ના જે બોનસ આપવામાં આવ્યા છે દિવાળીના, તો ખેડૂતોને શા માટે મિત્રો આ પૈસા આપવામાં આવતા નથી, એના વિશેની ઘણી બધી માહિતીઓ સામે આવી રહી છે. હવે મિત્રો વાત કરીએ પીએમ કિસાનમાં 2000 હપ્તામાં, તો કે પીએમ કિસાન હપ્તામાં હવે નવી વાત શરૂ કરીએ. હવે મિત્રો વાત કરીએ આવનારો 2000નો પીએમ કિસાન યોજનાનો હપ્તો 21મો, તો કે એ ક્યારે આવવાનો છે અને ક્યારે એ હપ્તો રહેવાનો છે. તો હવે મિત્રો વાત કરીએ દિવાળીની આસપાસ, તો કે દિવાળી મિત્રો દિવાળી બાદ હવે હપ્તો એ ક્યારે આવશે, તો કે લાભ પાંચમ સુધીમાં મળશે કે એના પછીની તારીખ વિશે સૌથી મહત્ત્વની માહિતી આપશું. દિવાળીના 15 દિવસ પહેલાં, તો કે 2024ની અંદર 2023ની સાલની અંદર દિવાળીના 2 દિવસ પહેલાં હપ્તો આવ્યો હતો. હવે મિત્રો વાત કરીએ 2000 રૂપિયાનો હપ્તો, તો કે દિવાળીના સમયગાળા દરમિયાન સરકાર આપતી હોય છે. વાત કરીએ દિવાળીના 5 દિવસ બાદ હજુ પણ હપ્તો કેમ ખાતામાં નથી આવ્યો, તો કે ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે, તો આ ઓક્ટોબર મહિનો પૂરો થાય એ પહેલાં તમારા ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો આવી શકે છે. તો મિત્રો આ ઓક્ટોબર મહિનાની અંદર જ કાશ્મીરની અંદર હપ્તો આપવામાં આવ્યો છે અને એની સાથે સાથે જ હિમાચલ પ્રદેશ, પંજાબ રાજ્ય, હરિયાણા એમ 4 રાજ્યના ખેડૂતોને આ હપ્તા આપવામાં આવ્યા છે. હવે વાત કરીએ મિત્રો ગુજરાતની, તો કે બાકીના રાજ્યોમાં બંધ છે. હવે ગુજરાતની અંદર ઘણા બધા એવા છે, તો કે 30 તારીખ અથવા તો 21 તારીખ સુધીમાં 10મા મહિનાના એન્ડ સુધીમાં હપ્તો આવી જવો જોઈએ, કારણ કે દિવાળીની આસપાસ સરકારનો હપ્તો આપતી હોય છે. હવે મિત્રો વાત કરીએ તો કે 2000ના હપ્તાની, તો કે દિવાળી પહેલાં વેકેશન પડ્યું હતું અને એની પહેલાં સરકારે સરકારી કર્મચારીઓ માટે રૂપિયા 7,000નું પેન્શન જાહેર કર્યું હતું. રૂપિયા 7,000નું દિવાળી બોનસ પણ જાહેર કર્યું હતું. દિવાળી કરવા માટે જે સરકારના કર્મચારીઓ છે, જે સરકારી ઓફિસની અંદર કામ કરે છે, તેવા કર્મચારીઓને સરકાર રૂપિયા 7,000નું બોનસ આપી રહી છે. હવે બોનસ રૂપે ખેડૂતોને શા માટે બોનસ નથી આપવામાં આવતું, તો કે જે બોટાદની અંદર ખેડૂતોને છેતરવામાં આવ્યા હતા એના વચ્ચે મોટું બધું આંદોલન થયું હતું અને ગુજરાતનું જે મંત્રીમંડળ હવે જે સરકારે બદલી નાખ્યું છે, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ હતા અત્યાર સુધી, જેમને હટાવીને અત્યારે નવા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને પદ આપવામાં આવ્યું છે. હવે જીતુભાઈ વાઘાણી ભાવનગરના છે, સૌરાષ્ટ્રમાંથી આવવાના આવે છે, તો હવે એ જોવાનું રહ્યું કે ગુજરાતના ખેડૂતો માટે જીતુભાઈ વાઘાણી જે છે તે કેટલો પડકાર ઝીલે છે. અને જે વાત કરીએ તો કે શું મિત્રો 2000ની જગ્યાએ 4000નો હપ્તો મળશે તો એના રીતે હજી કોઈ પણ અંગે માહિતી નથી મળી. હવે મિત્રો વાત કરીએ, છેલ્લા 3 વર્ષથી ગુજરાતના ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે આવનાર કે 2000ની જગ્યાએ હપ્તો વધારે કરી આપવામાં આવે, પરંતુ સરકારે હજુ સુધી કોઈ પણ પ્રકારની અપડેટ આપી નથી. હવે મિત્રો વાત કરીએ, ખેડૂતો પોતાની જે માંગો છે એ લગાતાર રજૂ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો જે છે તે જાગૃત બની રહ્યા છે. 2000ની જગ્યાએ જે 4000નો હપ્તો છે એ ખેડૂતો માંગ કરી રહ્યા છે, કારણ કે આપણું જે ગુજરાત છે એને ગુજરાતની ડાબી બાજુ મહારાષ્ટ્ર છે અને આ બાજુ મધ્યપ્રદેશ છે અને અહીંયા પણ ભાજપ સરકાર છે. ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને મહારાષ્ટ્રમાં પણ ભાજપ સરકાર છે. ગુજરાતની બાજુમાં જે બે રાજ્યો એવા છે કે જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ, એ બંને રાજ્યોની અંદર ભાજપ સરકાર, તો કે ભાજપની સરકાર 4000ના હપ્તા ખેડૂતોને 2000ની જગ્યાએ આપે છે. તો શું આ ગુજરાત છે? તો મિત્રો ભાજપની સરકાર ધરાવે છે તો ગુજરાતમાં પણ બીજા રાજ્યોની જેમ 2000ની જગ્યાએ વધારાના હપ્તા શા માટે નથી આપવામાં આવતા, એ પણ એક ચિંતાનો વિષય છે, કારણ કે ત્યાં પણ એક ભાજપ સરકાર છે અને ખેડૂતો પણ છે. ગુજરાતમાં પણ ભાજપ સરકાર અને ખેડૂતો છે. ગુજરાતના ખેડૂતોને પણ 2000ની જગ્યાએ વધારે હપ્તા આપવા જોઈએ. આ માટે મિત્રો ગુજરાતના જે પૂર્વ ઉપરાષ્ટ્રપતિ છે મિત્રો જગદીપ ધનખડ, કે જેમણે પણ માગણી કરી હતી કે જે ગુજરાતના જે ખેડૂત ભાઈઓ છે તેમને રૂપિયા 2000ના હપ્તાથી કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી, કારણ કે 2000ના હપ્તાથી કોઈ વસ્તુ ખરીદી શકતા નથી, કારણ કે બિયારણ, ખાતર કે કોઈ પણ ખેતીને લગતી વસ્તુ ખરીદવા માટે જ્યારે જવું હોય ત્યારે 2000ની કોઈ પણ કિંમત નથી. એની જગ્યાએ 10,000 કે વધારે હપ્તા આપવામાં આવે. જગદીશ ધનખડ મિત્રો કે જે ઉપરાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે, જેમણે હજુ હમણાં 2-3 મહિના પહેલાં એવું જણાવ્યું હતું કે ખેડૂતોને 2000ની જગ્યાએ 10,000ના હપ્તા આપવામાં આવે, એટલે કે વર્ષના 30,000ના. જો હપ્તા ટોટલ 3 હપ્તા 10,000ના એટલે કે 30,000 મળે તો ખેડૂતો કંઈક એ રૂપિયા વાપરી શકે અને એના માટે 22,000ના 3 હપ્તા થઈને રૂપિયા 6,000માં ખેડૂતોનું વર્ષે કશું થવાનું નથી. હવે મિત્રો વાત કરીએ તો કે શું સરકાર આને લઈને કંઈક સ્ટેટમેન્ટ્સ આપશે? તો કે મિત્રો નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.